કોને મળવું છે?
સર, એ શું છે ને કે
કહું છું ને.
સર, બાજુના ફ્લેટમાં જરૂરી કામે આવ્યો હતો, પણ ત્યાં કોઈ નથી.
અચ્છા.
ફોન કર્યો તો કીધું કે થોડીવારમાં આવી જશે.
હમ હમ
જરૂરી કામે મારે બહાર જવાનું છે સર. ત્યાં સુધી મારી વાઈફને થોડીવાર તમારે ત્યાં મૂકી દઉં સર? એકલી બહાર ક્યાં ઊભી રહે સર, જમાનો ખરાબ છે. મદદ કરો ને સર.
હમ ઓકે ઓકે, તમે અંદર આવો madam.
Hmm
Okay, thank you sir.
હમ.
થોડીવાર અહીંયા જ બેસજે, હું હમણાં ગયો ને હમણાં આવ્યો.
હમ હમ હમ
બરાબર?
અંદર આવો, તમારું જ ઘર સમજો. અરે બેસો ને.
હા.
હમ કોફી કે ચા બનાવું?
ના, એની કોઈ જરૂર નથી.
સારું સારું, તમે અહીંયા જ બેસો, મારે અંદર કામ છે, હું આવું છું હમણાં.
હા, તમે જાઓ.
હમ.
હા.
હૈયા! રસમલાઈ જેવી પત્નીને મારી જોડે મૂકીને એનો પતિ તો જતો રહ્યો. ગમે તે રીતે એનો ફોન નંબર લઈને એને પટાઈ લઉં છું. રસમલાઈ ક્યાં ગઈ? અહીંયા તો હતી, ક્યાં ગઈ? ક્યાંક બહાર હશે. ક્યાંય દેખાતી નથી. ક્યાં ગઈ હશે?
Thank you સર, મારું કામ જલ્દી પતી ગયું. મારી વાઈફને બોલાવી આપો ને.
જુઓ, તમારી પત્ની ક્યાં ગઈ ખબર નથી.
અરે, કેવી વાત કરો છો? એને હું અહીંયા છોડીને ગયો હતો ને સર, એ ક્યાં ગઈ સર?
જુઓ, તમારા ગયા પછી મેં એને આ રૂમમાં જ બેસાડી હતી અને હું અંદર જરા કામ કરવા માટે ગયો, પાછો એને જોયું તો એ હતી નહીં, ખબર નહીં ક્યાં જતી રહી.
અરે, તમે શું બકો છો? એ અંદર જ હશે, શોધો એને.
તું પણ શોધ મારી સાથે.
ઓ ગોડ, તે અહીંયા પણ નથી.
સાંભળો, એક બીજો રૂમ છે, ત્યાં પણ જઈને જોઈ આવો.
હા, ચલો. હાય, એ તો અહીંયા જ સૂવે છે. તમે તો ડરાવી દીધો. શે. સુજાતા, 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 ઉઠ, જવાનું છે. સુજાતા, સુજાતા, સુજાતા.
હે ભગવાન, મારી પત્નીને કંઈ થઈ ગયું છે. નાલાયક, તે આની જોડે શું કર્યું?
મેં એને હાથ પણ નથી લગાવ્યો, મને કશું જ ખબર નથી.
અબે, તે જ એની ઇજ્જત લૂંટીને એને મારી નાખી છે. હમણાં જ પોલીસને બોલાવું છું.
જરા મારી વાત સાંભળો, મેં તમારી પત્નીને કશું નથી કર્યું. મારે મેં ખૂન નથી કર્યું. મારી વાતનો વિશ્વાસ કરો પ્લીઝ. દયા કરીને પોલીસને ના ફોન કરશો પ્લીઝ.
સુજાતા, કરીશ. મારી વાઈફના કાતિલને નહીં છોડું. પોલીસને હમણાં જ ફોન કરું છું.
દયા કરીને મારી વાત તો સાંભળો સર. અરે અરે પોલીસને ફોન કેમ કરો છો પ્લીઝ? મારી કિસ્મત જ ખોટી છે, ખોટી છે, ખોટી છે.
સુજાતા. સર, ચલો માની લીધું કે તમે મારી વાઈફને કશું નથી કર્યું, પણ એ તો મરી ગઈ ને. હવે હું શું કરું? જવાબ આપો.
સર, મારી પણ સમજમાં કશું નથી આવતું. તમે જ કંઈક કહો ને સર.
સારું, તમે મને પચાસ હજાર આપી દો. મારી પત્નીની મોત બીમારીથી થઈ છે, હું કહી દઈશ એને.
સર, મારી પાસે ફૂટી કોડી નથી. એટીએમમાં જઈને લાવવું પડશે. તમે ઊભા રહો, હું લઈને આવું છું.
ના, તમારી પાસે ફોન પે કે ગૂગલ પે છે ને, એના પરથી જ પૈસા ટ્રાન્સફર કરી દો.
સારું સર. આ શું થયું? બધી મારી કિસ્મત છે. નંબર બતાવો સર.
અહીંયા લાવો.
પૈસા આવી ગયા કે નહીં?
પચાસ હજાર ને?
જી હા સર. આ તો હકથી પૂછે છે.
ઓકે, ગમે તે રીતે હું મેનેજ કરી લઈશ એને. એક નાનું કામ કરી આપો. તમે અડધો કલાક ક્યાંક ફરીને આવો બહાર, કારણ કે તમે અહીંયા રહેશો ને તો બધાનો શક તમારી ઉપર જ જશે.
સારું સર.
ઠીક છે?
હા હા, સારું સર, હું જાઉં છું.
હું અડધો કલાકમાં અહીંયાથી બોડી લઈ જઈશ. તમને બરાબર છે ને?
હા, સારું સર, તમે જેવું કહો એમ.
સુજાતા, સુજાતા. હે જાનેમન, જલ્દી ઉઠ, પેલો જતો રહ્યો છે.
અરે બાપ રે!
અરે હાથી, જલ્દી કર. તે તો બોલિવૂડને પણ પછાડી દીધું. એ હજુ એવું જ વિચારતો હશે કે તું મરી ગઈ. હવે આપણે અહીંયા રોકાવાનું નથી, જલ્દીથી નીકળવું પડશે.
હા હા, ઠીક છે.
ભાઈ, ભાભી, ભાભી.
હા હા પ્રદીપ, અંદર આવ.
હા, આવ્યો ભાભી. શું ભાભી, વોશિંગ મશીનમાંથી કપડાં નીકાળો છો? ધોવાઈ ગયા કે?
અરે ના, વોશિંગ મશીન ખરાબ થઈ ગયું છે. હાથથી ધોવા માટે તકલીફ થતી હતી એટલે આ લીધું, તો આ પણ બગડ્યું. સમજાતું નથી કે હવે શું કરું.
તો પછી કંપનીને ફોન કેમ ના કર્યો?
અરે ક્યારનો કોલ કર્યો છે, એમને આવવામાં બે દિવસ લાગશે એવું કીધું છે. આપણા ઘર પાસે એક નદી છે ને, ત્યાં જઈને એ કપડાં ધોઈને આવું કે?
હમ, આ શું ભાભી, મજાક કરો છો મારી સાથે? નદીમાં જઈને તમે કપડાં ધોશો કે? હમણાં જે વરસાદ પડ્યો હતો ને, એનાથી નદીમાં તોફાન આવ્યું છે. અત્યારે ત્યાં નહીં જઈ શકાય ભાભી.
એવું છે કે તો હવે કેવી રીતે કપડાં ધોઈશ? અહીં પાસે કોઈ વોટર પંપ કે કંઈ છે?
એ તો છે ભાભી, પણ થોડા દૂર જવું પડશે.
ત્યાં જઈને બધા કપડાં ધોઈને આવીએ, ઠીક છે?
સારું, આવો ને.
હા.
આ શું ભાભી, તમારા ઘરે આવ્યો છું અને ચા પણ નથી પીવડાવતા?
અરે, જતી વખતે રસ્તામાં કોઈ સારી દુકાન જોઈને ચા પી લઈશું. કોઈ મોટી વાત થોડી છે.
ઓહો ભાભી, આ તો ગામડું છે. અહીંયા ચા પીવા માટે હાઈવે જવું પડશે આપણે. આ કોઈ શહેર છે જ્યાં ગલી ગલીમાં ચાની દુકાન મળે તમને?
અરે, આ ગામ છે એ તો હું ભૂલી ગઈ. હવે શું થઈ ગયું? તને ચા જોઈએ ને? હું લઈને આવી છું, બેસો.
હમ.
આ લો, ચા પીવો.
હા. Thank you ભાભી.
કેવી લાગી?
હમ.
ચલો, ચા પી લીધી ને તમે? હવે પંપ સેટ પર જઈને કપડાં ધોઈએ.
શ્યોર, ચલો જઈએ.
હા, ઠીક છે.
અ, હું બંધ કરું કે?
હા, હમ હમ.
હેલો.
હલો મેડમ, મેં ઓલરેડી તમને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો છે, તમને યાદ છે?
હા, કોણ? અરે હા, શું વાત છે, બતાવો.
એવું છે ને મેડમ, મેં એક મૂવી ડાયરેક્ટ કરી છે અને તેને હું સરસ પ્રમોટ કરવા માંગુ છું. એના વિશે જ મારે તમારી સાથે થોડી વાત કરવી છે મેડમ.
પ્રમોશન માટે? હા, ઠીક છે, આવી જાઓ. હું મારું લોકેશન તમને શેર કરી આપું છું. તમે અહીં આવી જાઓ, બાકીની વાત સામસામે કરીએ, okay?
Okay madam, thank you. Madam, madam.
ઓ, આવી ગયા તમે? આવો ને, અંદર આવો.
Yes madam. Okay madam.
બેસો.
ઓકે.
ચા કોફી કંઈ લેશો?
કંઈ વાંધો નહીં, it's okay.
અરે, તમે એક મૂવી ડિરેક્ટર છો. તમારી ફિલ્મના પ્રમોશન માટે તમે મારા ઘરે આવેલા છો. ચા નાસ્તો પણ ના પૂછું તો એ સારું થોડી લાગશે. ઊભા રહો, લઈને આવું છું. ઓકે?
ઓકે જી.
આ લઈ લો.
ધન્યવાદ.
It's okay. હા, હવે કહો સર.
મેડમ, આ મારા ડાયરેક્શનની ફર્સ્ટ મૂવી છે અને આ મૂવીમાં જેટલા પણ કલાકારો છે ને, બધા નવા છે.
હમ
આ મૂવીને જ તમે પ્રમોટ કરવાના છો મેડમ.
અચ્છા. હમ
અને ઇન્સ્ટાગ્રામમાં તમારા એક મિલિયન ફોલોઅર્સ છે એ પણ ખબર છે મને. મારી મૂવીને પ્રમોટ કરવા માટે તમે ડાન્સ કરીને રીલ્સ બનાવી શકો?
ઓકે, આ સોંગની ડ્યુરેશન કેટલી છે?
મેડમ, જોવા જઈએ તો સોંગ બસ ચાર મિનિટનું જ હશે, પણ આખા સોંગમાં ડાન્સ કરવાની કોઈ જરૂર નથી. ખાલી બે મિનિટ ડાન્સ કરવો જ કાફી છે મેડમ.
ઓ અચ્છા, એવું છે કે? તો પછી ઓકે.
મેડમ, જો તમે તમારી પેમેન્ટ વિશે મને કહી દો તો.
હું આવા મૂવી પ્રમોશન્સ માટે માત્ર પચાસ હજાર જ લઉં છું.
શું કીધું? પચાસ હજાર? આ શું બોલો છો મેડમ?
હા સર, મારા માત્ર ઇન્સ્ટાગ્રામમાં કેટલા ફોલોઅર્સ છે તમને ખબર છે ને? બે મિલિયનથી વધારે ફોલોઅર્સ છે. પણ હું તમારી પાસે માત્ર પચાસ હજાર જ માગું છું ને? આ બહુ ઓછું પેમેન્ટ છે સર, ઓકે ને? બીજા સેલિબ્રિટીઝ મૂવી પ્રમોશન માટે ટુ લેક્સ, થ્રી લેક્સ લે છે, તમને ખબર છે? માત્ર પચાસ હજાર માટે તમે આટલા શોક થાવ છો? એ પણ તમે ફર્સ્ટ ટાઈમ ડાયરેક્ટ કર્યું છે એટલે આટલું ઓછું કીધું છે તમને.
ઓકે મેડમ, નેગોશિએટ કરશો તો સારું લાગશે.
સોરી સર, મૂવી પ્રમોશન માટે ફિફ્ટી થાઉઝન્ડ ફિક્સ છે. તમને અમાઉન્ટ ઓકે હોય તો બોલો, નહીં તો છોડી દો.
ઓકે મેડમ, એડવાન્સ સ્વરૂપે દસ હજાર હમણાં જ ફોન પે કરું છું.
હમ.
હા, પૈસા આવી ગયા ને મેડમ?
હા, આવી ગયા. Thank you.
Madam, હું તમને ઓડિયો લોન્ચનું ઇન્વિટેશન મોકલી આપીશ અને ત્યાં જ તમને રિમેનિંગ પેમેન્ટ આપી દઈશ.
હમ. Okay, no problem.
Okay madam, હું નીકળું છું.
Okay sir, bye.
Bye.
હમ મારા જેવી છોકરી સાથે પ્રમોશન કરાવવા માટે લાખો રૂપિયાઓ આપે છે અને આ છે કે પચાસ હજાર માટે આટલું ભાવ ખાય છે. હમ.